પ્રશ્ન નંબર એક, કેળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ થાઇરોઇડ, બી બવાસીર, સી હાર્ટ એટેક, ડી પથરી. સાચો જવાબ છે ડી પથરી. પ્રશ્ન નંબર બે, સૂકું નારિયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ એસિડિટી, બી ડાયાબિટીસ, સી માથાનો દુખાવો, ડી પથરી. સાચો જવાબ છે સી માથાનો દુખાવો. પ્રશ્ન નંબર ત્રણ, દૂધ સાથે કેળા ખાવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? એ લંબાઈ, બી તાકાત, સી ચરબી, ડી હાડકાં. સાચો જવાબ છે સી ચરબી. પ્રશ્ન નંબર ચાર, બીટનું જ્યુસ પીવાથી કઈ બીમારીનું જોખમ ઘટે છે? એ કેન્સર, બી કિડની, સી કમળો, ડી પથરી. સાચો જવાબ છે એ કેન્સર. પ્રશ્ન નંબર પાંચ, દરરોજ દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયાત, બી સાંધાનો દુખાવો, સી કેન્સર, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે બી સાંધાનો દુખાવો. પ્રશ્ન નંબર છ, ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? એ કબજિયાત, બી શરદી, સી ડેન્ગ્યુ, ડી ચિકનગુનિયા. સાચો જવાબ છે બી શરદી. પ્રશ્ન નંબર સાત, વરિયાળી અને મધ સાથે ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી થાઇરોઇડ, ડી ફેફસા રોગ.
સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર આઠ, ક્યાં ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે? એ કેરી, બી કેળા, સી ચીકુ, ડી પપૈયું. સાચો જવાબ છે ડી પપૈયું. પ્રશ્ન નંબર નવ, દૂધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ કમજોરી, બી કમર દર્દ, સી મધુમેહ, ડી બવાસીર. સાચો જવાબ છે એ કમજોરી. પ્રશ્ન નંબર દસ, ક્યાં ફળને છાલ સાથે ખાવાથી ડાયાબિટીસ ઓછી થાય છે? એ કેરી, બી દાડમ, સી કેળા, ડી લીંબુ. સાચો જવાબ છે સી કેળા. પ્રશ્ન નંબર અગિયાર, કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે સી ડાયરિયા. પ્રશ્ન નંબર બાર, દહીં સાથે કેળા ખાવાથી શું મજબૂત બને છે? એ યાદશક્તિ, બી આંખોનું તેજ, સી દાંત, ડી હાડકા. સાચો જવાબ છે ડી હાડકા. પ્રશ્ન નંબર તેર, દૂધમાં શું નાખીને પીવાથી લંબાઈ વધે છે? એ અશ્વગંધા, બી હળદર, સી બોર્નવિટા, ડી લવિંગ. સાચો જવાબ છે એ અશ્વગંધા. પ્રશ્ન નંબર ચૌદ, ભારતના પ્રથમ Gujarati વડાપ્રધાન કોણ હતા? એ નરેન્દ્ર મોદી, બી રાહુલ ગાંધી, સી મનમોહન સિંહ, ડી મોરારજી દેસાઈ.
સાચો જવાબ છે ડી મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર પંદર, વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? A Ahmedabad, B Jamnagar, C Junagadh, D Vadodara. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? A Sabarkantha, B Navsari, C Valsad, D Anand. સાચો જવાબ છે સી વલસાડ. પ્રશ્ન નંબર સત્તર, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એક ગંગા, બી યમુના, સી સરયુ, ડી તાપી. સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન નંબર અઢાર, ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે? એક હૃદય બીમારી, બી કિડનીની બીમારી, સી કેન્સર બીમારી, ડી પથરી બીમારી. સાચો જવાબ છે બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર ઓગણીસ, ગોળને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? એક કેન્સર, બી પથરી, સી મધુમેહ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર વીસ, લસણની ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એક કબજિયાત, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી આંખનો રોગ. સાચો જવાબ છે બી ડાયાબિટીસ. પ્રશ્ન નંબર એકવીસ, લસણ ખાવાથી કયો રોગ મટે છે? અ શરદી ઉધરસ, બી કેન્સર, સી તાવ, ડી પેટમાં દુખાવો.
સાચો જવાબ છે અ શરદી ઉધરસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.